DNTV, a leading local news channel of Vadodara.
વાવ તાલુકાના વાવનગરીમાં સિકોતર માતાની પ્રાણ પ્રતિષ્ઠાની તિથિ નિમિત્તે વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી, જે નિમિત્તે ભાંગરા રબારી પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. સિકોતર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તિથિ નિમિત્તે વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંતો અને મહંતોના સામયો યોજવામાં આવ્યા હતા. પૂજ્ય મહંત શ્રી 1008 બળદેવનાથજી મહારાજ, દેવ દરબાર જાગીર મઠ, બ્રહ્મલીન પરમ પૂજ્ય સંત શ્રી ડુંગરપુરીજી મહારાજ વાવ, પરમ પૂજ્ય શ્રી નાગરવનજી મહારાજ કરબોણ, સંત શ્રી કનીરામ બાપુ દુધરેજ વડવાળા, પરમ પૂજ્ય અંકિતપુરી બાપુ ભાપી મઠ, પરમ પૂજ્ય સંત શ્રી માવદાસ બાપુ રબારી સમાજ ધર્મશાળા ઢીમા, પરમ પૂજ્ય સંત શ્રી રામનારાયણદાસ બાપુ મોટી પાવડ આશ્રમ, પરમ પૂજ્ય વાવેસી સુઈગામ સાડસત ત્રણ પરગણા અને હિન્દવાણી ગોળ દશનામ ગૌસ્વામી સમાજના 2001 સંતો, મહંતો અને ગૌસ્વામી સમાજની શાલ, ફૂલહાર અને ભેટ પૂજા આપવામાં આવી હતી. આ સાથે નામી અનામી મોટી સંખ્યામાં આવેલ તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન સમારંભ સાથે જ હવન પ્રારંભ, શક્તિ પૂજન અને ભજન સત્સંગનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ સાથે જ પરમ પૂજ્ય શ્રી સ્વર્ગસ્થ વસ્તાભાઈ ભુવાજી, પરમ પૂજ્ય શ્રી સ્વર્ગસ્થ ભગવાનભાઈ ભુવાજી, પરમ પૂજ્ય શ્રી સ્વર્ગસ્થ નાગજીભાઈ ભુવાજી, પરમ પૂજ્ય સ્વર્ગસ્થ શ્રી કેસરાભાઈ પાવડિયા, આ તમામ ભુવાજીઓના દિવ્ય આશીષ પણ મેળવવામાં આવ્યા હતા. તો અંતમાં સર્વ સમાજ સાથે ભોજન પ્રસાદ લઈને તમામ છૂટા પડ્યા હતા.
આ બાજુ આવો એટલે હાર્દિકભાઈ દેખાય છે.
સિકોતર પરિવાર તરફથી આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક અંતકરણથી આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના શુભ પ્રસંગે અહીંયા અઢારે આલમ તથા વિહોતરનાથ ગંગા માલધારી સમાજ તથા દશનામ ગોસ્વામી સમાજ અતીત ધર્મસભાની અંદર જ્યારે આપ સૌ આવ્યા છો, સંતો, મહંતો, સાધુઓ, ભૂદેવો તથા આગેવાન શ્રીઓ, આપ સૌની ઉપર સદાના માટે મા ભગવતી સિકોતરની કૃપા વરસતી રહે.
એક મિનિટ.
બોલો શ્રી ઓગડજી મહારાજ કી, હિંગળાજ માતા કી, સિકોતર માતા કી, સુખરામ ગિરિજી મહારાજ કી. સદા ભવાની સહાય કરો, સદમુખ રહો ગણેશ. પંચદેવ મળી રક્ષા કરો, બ્રહ્મા વિષ્ણુ મહેશ. ગુરુ બિના જ્ઞાન ના ઉપજે, ગુરુ બિના મિલે નહીં ભેદ, ગુરુ બિના સંશય મિટે નહીં, ભલે ચારે વાંચે વેદ. ગુરુ ગોવિંદ દોનો ખડા, કિસકો લાગુ પાય, બલહારી ગુરુદેવ કી જને ગોવિંદ દિયા બતાય. ગુરુપદ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શિવ ચર શારદા સદગુરુનાથ સગુણ ગાય. શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત પડે વિદારણ હાર, લજ્જા મોરી રાખજો એ નંદી કે સવાર. રામ ઝરોખે બેઠ કર સબકા મુંહ જર લેત, જૈસી જિસકી ચાકરી ऐसा ફળ તો ही દે. આજે.